શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે વાત કરીશું નોળી નોમની. noli nom વ્રત એ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષના નવમા દિવસે એટલે કે નવમીના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસેની સંતાન યુગલો દ્વારા વ્રત કરવામાં આવે છે. નોળી નોમના દિવસે પતિ પત્ની સવારથી સાંજ સુધી ઉપવાસ કરે છે અને રાત્રે ભોજન લે છે. મિત્રો, આ વ્રત દર વર્ષે તે જ દિવસે ચાલુ રાખવામાં આવે છે જ્યાં સુધી દંપતીને બાળક ન થાય. સ્ત્રીઓ તેમના બાળકોના કલ્યાણ માટે પણ આ વ્રત રાખે છે. નોળી શબ્દ નેવલા અથવા મૂંગું શબ્દ પરથી લેવામાં આવ્યો છે અને નોમનો અર્થ નવમ અથવા નવમી થાય છે. મિત્રો, આ વખતે નોળી નોમનો તહેવાર એ ત્રણ ઓગસ્ટ અને બે હજાર પચીસના રવિવારના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, આ દિવસે વ્રતવિધિ જાણીએ તો આ દિવસે સ્ત્રીઓ વહેલી સવારે ઉઠી સ્નાન કર્યા બાદ સ્વચ્છ વસ્ત્ર પહેરી મુંગુસ એટલે કે નોળિયાની છબીની પૂજા કરે છે. સામાન્ય રીતે બ્રાહ્મણને જુવાર, મકાઈ, હળદરના લોટમાંથી મુંગુસની મૂર્તિ બનાવવા કહેવામાં આવે છે અને પૂજા માટે મૂર્તિને બાજટ પર રાખી અને પૂજા કરવામાં આવે છે. પૂજામાં મગની દાળ, જુવાર, બાજરી, છાલ વગરના દાણા અને આ બધી જ વસ્તુ એ નોળિયાને અર્પણ કરવામાં આવે છે અને ત્યારબાદ એ બ્રાહ્મણને અર્પણ થાય છે. આ વ્રતનું એક મહત્ત્વપૂર્ણ તત્વ એ દાનનું પણ છે. તો આ દિવસે બ્રાહ્મણોને યથાશક્તિ દાન પણ આપવામાં આવે છે. આ વ્રત કરતી સ્ત્રી સામાન્ય રીતે પોતાના ભોજનમાં મગ ચણાનો સમાવેશ કરે છે. રોટલી ચણાના લોટ અથવા મગના લોટમાંથી પણ બનાવી શકાય છે, તો રોટલી પણ ખાઈ શકાય. ભોજનમાં ચૂંદેલા કઠોળનો ઉપયોગ થાય છે. મહિલાઓ નોળી નોમની વાર્તા સાંભળે છે, તો વાર્તા વગર આ વ્રત અધૂરું ગણવામાં આવે છે. તો આવો સાંભળીએ નોળી નોમની વાર્તા. મિત્રો, એક ગામડા ગામની વાત છે. આ ગામડા ગામની અંદર એક ગરીબ બ્રાહ્મણ દંપતી રહેતું હતું. બંને પતિ પત્ની શ્રદ્ધા અને ભક્તિથી ભરપૂર હતા અને ભગવાનની તન, મન અને ધનથી પૂજા કરતા હતા. આ ભગવાનની પૂજા તેમની આધ્યાત્મિકતા દર્શાવતી હતી. તેને તમામ દેવી દેવતાઓમાં અતૂટ શ્રદ્ધા હતી અને આ શ્રદ્ધાને અનુસાર જ એ પોતાના ભક્તિભાવના ફળ સ્વરૂપે પુત્રની માતા બની હતી અને તે પોતાના પુત્રને જેમ દરેકમાં પોતાના પુત્રને પ્રેમ કરે છે તેવી જ રીતે આ પતિ અને પત્ની પોતાના શિશુને ખૂબ જીવથી પણ વધારે વાલ કરતા હતા. તેમાં તેની પત્ની એ શિશુને ખૂબ પ્રેમ કરતી હતી. તે સંપૂર્ણ ભક્તિથી noli nom એટલે કે નોળિયા નોમનું વ્રત પણ કરતી હતી. એક દિવસની વાત છે, તેનું બાળક એક ખાટલામાં સૂતું હતું અને ગામડાની અંદર આપણને ખબર છે એ રીતે પાણી લાવવા માટે કૂવાની વ્યવસ્થા હોય છે, એ જ રીતે એ ગામડામાં કૂવામાં પોતાના ઘર માટે પાણી લેવા માટે ગઈ હતી. તેનો પતિ પૂજાપાઠ કરવા માટે મંદિરમાં ગયો હતો. આમ ઘરમાં બાળક એટલે કે શિશુ એકલું હતું અને એ જ સમયે એક કાળો સાપ ધીમે ધીમે ઘરની છત પરથી એ નીચે ઉતરતો જાય છે અને ધીમે ધીમે એ ઘરમાં રહેલા ખાટલા પર ચડી જાય છે અને આ સાપના અવાજથી ખાટલામાં રહેલું બાળક જાગી ગયું. બાળક તો નાનું હતું, તેને કંઈ ખ્યાલ ન પડે. તેના ચહેરા પર એક નિર્દોષ સ્મિત હતું. સાપ બાળક તરફ જોઈ રહ્યો હતો અને બાળકને મારવાની તૈયારીમાં પોતાનું ફેણ ઊંચું કરી ડંસ મારવાનો પ્રયત્ન કરતો હતો. થોડી જ સેકન્ડમાં સાપના દાંત તેના ઘાતક ઝેરને બાળકના પગ સુધી પહોંચાડે એ પહેલાં એક નોળિયો ત્યાં આવી જાય છે અને નોળિયાએ સાપને પકડી લીધો. બંને વચ્ચે ખૂબ યુદ્ધ થાય છે અને તેને ખાટલાની બહાર કાઢે છે. આ જોઈ બાળક ડરી જાય છે. તે જ સમયે બાળકની માતા પણ ઘરે પાછી આવી જાય છે. તેણે નોળિયા અને સાપને જોયા અને તરત જ સમજાયું કે આ શું થયું છે, મને નોળી નોમનું વ્રતનું ફળ મળ્યું છે. દેવતા તેના બાળકનો જીવ બચાવવા માટે નોળિયા બનીને આવી ગયા છે. તેને થયું કે નોળી નોમનું વ્રત પોતે કર્યું હતું, તેથી નોળિયા દેવ તેના પર પ્રસન્ન થયેલા હતા, તેથી જ પોતાનું આ બાળક મૃત્યુમાંથી બચી ગયો છે. એમ નોળી નોમનું વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું તેમ આપ બધાને ફળો તેવી ભગવાનને પ્રાર્થના. તો મિત્રો, આ હતી નોળી નોમની વ્રતકથા. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. મિત્રો, શ્રાવણ માસ એ પર્વનો દિવસ છે, પર્વનો મહિનો છે. શ્રાવણ માસમાં દરેક દિવસો પર્વ જેવા હોય છે અને આ માસમાં ભગવાન શિવની પૂજા થાય છે. આ માસમાં ભગવાન શિવની પૂજા કરવાથી ભગવાન શિવ તરત જ પ્રસન્ન થાય છે અને આપણને શુભ આશીર્વાદ પાઠવે છે. આ મહિનાની અંદર ઘણા બધા ધાર્મિક વ્રતો આવે છે. દરેક વ્રત એનું કોઈ વિશેષ મહત્ત્વ આપણા હિન્દુ ધર્મની અંદર આપેલું છે. દરેક દિવસો એ આ મહિનાના ખાસ ગણવામાં આવે છે અને દરેક દિવસો એ આનંદ, ઉત્સાહ અને પવિત્રતાનું પ્રતીક દર્શાવે છે. એમ આજનો દિવસ એ નોમનો દિવસ છે, જેને નોળી નોમના દિવસ તરીકે પણ આપણે ઉજવીએ છીએ. આપ સૌને નોળી નોમની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરશો. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.